અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર 2 પાસેના વિસ્તારમાં એસટી બસ ચાલકે કેટલાક લોકોને અડફેટે લેતા એકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર 2 નજીક આવેલ વેલનાથ હોટલ પાસેના વિસ્તારમાં એસટી બસ ચાલકે કોટડા દર્શને જઈ રહેલા કેટલાક યાત્રાળુઓને અડફેટે લીધા હતા, જેમાં એકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે કેટલાક લોકોને નાના મોટી ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા.